હેલો ગાઈઝ, જય માતાજી. હું છું તમારો RK Vaghela અને ગાઈઝ, આજે એક નવો વીડિયો છે. તો ગાઈઝ, આજે અમારો જે પણ અમે કામ કરીએ છીએ એના વિશે અમે બ્લોગ બનાવવાના છે. તો આજે એક ડીજેની ગાડી છે જેને અમે વિનાઇલ પેસ્ટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો આજે તમને બતાવું વિડીયોની અંદર કે અમારું કામ શું છે અને અમે કઈ રીતના કામ કરીએ છીએ, શું છે પેસ્ટિંગ એટલે શું, અને વિનાઇલ જે ડીજેની ગાડી બનાવ્યા પછી પણ તમને બતાવીશું ગાઈઝ. તો ગાઈઝ, બને રહેજો અમારા વિડીયોની અંદર એન્ડ સુધી. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. તો ગાઈઝ, આપણે વિનાઇલ લેવા માટે આવી ગયા છે. અત્યારે ફેસ કટ મારી દઈશું, જે ધારો કટિંગ કરવાની છે ફેસ કટ મારી દઈશું. અને ગાઈઝ, આ છે પ્રિન્ટિંગનું મશીન, આની અંદર પ્રિન્ટિંગ થાય. આ જો આપણા મનુજી ફેસ કટ મારે છે આ રીતના. આ છે ઇકો પ્રિન્ટિંગ છે લેમિનેશન સાથે. આ જુઓ, ફ્રેશ કટ મારે છે આ રીતના. આપણે બધી પ્રિન્ટોની અંદર છે ને આ રીતના ફ્રેશ કટ મારવાનો છે. એ જે આખો રોલ છે એનો આખો રોલ છે. આ પ્રિન્ટિંગ થઈ ગયું છે બધું. હવે ફેસ કટ મારીને પછી અમે પેસ્ટિંગ કરવા જઈશું. તમને બતાવીશું કે અમે પેસ્ટિંગ કઈ રીતના કરીશું અને બનાવ્યા પહેલાં કેવી લાગે છે અને બનાવ્યા પછી કેવી લાગે છે, બનાવ્યા પહેલાં કેવી લાગે છે અને બનાવ્યા પછી કેવી લાગે છે તો તમને બતાવીશું. તો ગાઈઝ, આજના વિડીયોમાં બની રહેજો અને લાઇક ના કરી હોય કે ફોલો ના કર્યું, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. જો ગાઈઝ, આ છે પ્રિન્ટિંગ. આ જુઓ, આ છે ગાઈઝ પ્રિન્ટિંગનું મશીન છે, આ છે લેમિનેશનનું મશીન અને આ છે ઇકો વિનાઇલ, જે આપણે પ્રિન્ટ હાલ કરી છે એ આ મશીનની અંદર કરેલી છે.
Sorry ass DJ.
You can get some.
તો ગાઈઝ, ફાઇનલી આપણે બધું કામ પતી ગયું છે. ડીજેની ગાડી રેડી થઈ ગઈ છે. તો ગાઈઝ, તમે જોઈ જશે, ડીજેની ગાડી ફાઇનલ રેડી થઈ ગઈ છે. તો ગાઈઝ, કોઈ બન્યા પછી કંઈક લાગે છે. જો આ પ્રકારથી લાગે છે, બહુ મસ્ત લુક લાગે છે.